જય માતાજી ગાઈસ, સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. So hey guys, welcome back to my new vlogs. Good morning guys. અત્યારના આવી ગયા છે કમસે કમ 10 ગાઈસ અને અત્યારે અમે છીએ ભાઈ પહલગામમાં. અને હમણાં ચિરાગભાઈ નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ રેડી થઈ ગયા છે અને જયેશભાઈ પણ નાહી ધોઈને રેડી ફેડી થઈ ગયા છે. અને અહીંયા પર એમનો સામાન બધો પેક થઈ રહ્યો છે ગાઈસ. જે અમારા ચિરાગભાઈનો બધો સામાન પેક થઈ રહ્યો છે. બાકી
બાકી શું, ગોપુભાઈ જવા કરે ભાઈ ઘરે અને અમે જઈએ છીએ ભાઈ વૈષ્ણો દેવી.
તો ભાઈ ચિરાગભાઈને જવા કરે છે વૈષ્ણોદેવી ને મારે જવાનું છે ભાઈ ઘરે. પણ મારે આજે નહીં જવાનું, હજી હું આગળ અહીંયા રોકાઈશ આજનો દિવસ, પછી કાલે સવારે વહેલું નીકળી જઈશ. જોવું હજી કંઈ ફિક્સ નથી એમ, બાકી નીકળવાનું તો ઘરે છે. કદાચ આજે હાંજ પડતો પડતો બી નીકળી જાઉં, કાં તો કાલે હવારે નીકળું, કંઈ ફિક્સ નથી એમ. તો ગાઈસ, ચિરાગભાઈને જવાના છે વૈષ્ણોદેવી જવા માટે અને હું અહીંયાથી છે ને, હું અહીંયાથી આ પેલો બેઝ કેમ્પ છે ને ત્યાં હું આજે જોઉં, ત્યાં કદાચ જ રોકાઈ છે અને કદાચ ના રોકાવું તો પણ હું છેલ્લા 3-4 વાગે, બપોરના 3-4 વાગે નીકળી અને જમ્મુ પહોંચી જઈશ સાંજ સુધીમાં. અને કાલે સવારે 10 વાગે ટ્રેન છે. કદાચ આજે અહીંયા રોકાઈ જાઉં તો કાલે સવારે નીકળું તો બી પરમ દિવસે સવારે 10 વાગે ટ્રેન છે. મતલબ દિલ્હી સવારે 10 વાગે ટ્રેન ઉપડે છે જમ્મુથી આપણા ગુજરાત જવા માટે, વડોદરા, ગોધરા, હાલોલ બાજુ, ના દાહોદ, ગોધરા અને વડોદરા બાજુ, બરાબર. તો મારું સામાન તો પેક થઈ ગયું છે અને મારે જોડે હું એક જ બેગ લઈને આવ્યો હતો ઉપર. બીજું બધું બેગ જે હતું ને, મતલબ સાયકલને જે બધું સાઈડમાં સામાન હતું ને, અને બીજી વાત, એ ખખડાવા નથી લે અને પા ઉભો રહે ભાઈ 2 મિનિટ.
હમકો પેકિંગ કરની હે.
ગાઈઝ, મને ખબર પણ પડી ગયેલી, મને અંદાજો થતો કે મારે ઘરે જવાનું છે, એટલું બધું મેં સામાન અડધું છે ને જમ્મુમાં મૂકી દીધું છે, એટલે અડધું સામાન આપણે જમ્મુમાં જઈને લેશું, બરાબર. દેવ, કેમ છો મારું દાહોદ અને કેમ છો મારું મહીસાગર? તો ગાઈઝ, હું મહીસાગરથી ને મારા બે મિત્રો દાહોદથી, આ બંને છે દાહોદના ફતેપુરાથી અને હું છું આપણા મહીસાગરના સંતરામપુરથી. અમે બધા કરતા હતા અમરનાથની સાયકલ યાત્રા. અત્યારે અમે અમરનાથ ગુફાના દર્શન કરીને અત્યારે અમે પહલગામમાં છીએ. તો મારી યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે અને મારા મિત્રોની પણ યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ છે. તો હું હવે જઈ રહ્યો છું અમરનાથના દર્શન કરી અને હવે હું ઘર તરફ જઈ રહ્યો છું, એટલે કે લગભગ હવે 3થી 4 દિવસમાં હું ઘરે પહોંચી જઈશ. અને મારા બે મિત્રો જે અમરનાથના દર્શન કરી અને આ અત્યારે જાય છે વૈષ્ણોદેવી, વૈષ્ણોદેવી માતાજીના દર્શન કરી અને ત્યાંથી જશે આ ઉત્તરાખંડ, એટલે કે કેદારનાથના દર્શન કરવા. મારી યાત્રા કમ્પ્લીટ થઈ ગઈ. ગઈ સાલ પણ હું સાયકલ લઈને આવેલો, આ વખતે પણ આવ્યો છું. ખબર નહીં હવે આવતી સાલ મને પણ સાયકલ લઈને આવવા મળશે ના મળે, કંઈ નહીં, સાયકલ લઈને ના મળે તો ચાલશે, પણ આપણે ટ્રેનથી આવશું ખરા. પણ મારા બે મિત્રો જે હવે કેદારનાથ બાબાના દર્શન કરવા જઈ રહ્યા છે, તો તમારી યાત્રા મંગલમય રહે એવી મહાદેવને પ્રાર્થના કરું છું. બાકી આ કાશ્મીરમાં પહલગામમાં બહુ જ ઠંડી છે, હે ને?
બહુ ઠંડી છે ભાઈ, બહુ.
તો કઈ નહીં મિત્રો, ચાલો કમેન્ટમાં લખી દેજો હર હર મહાદેવ. અમે રોકાયેલા ત્યાંથી અમે સાયકલ લઈને નીકળી ગયા છે. આગળ જાય છે ચિરાગભાઈ ને જયેશભાઈ. Tata, bye bye, see you, miss you, miss you.
Miss you ભાઈ, મિસ you.
ભાઈ, મિસ you two. Jayeshbhai, miss you.
Miss you too. તો ગાઈસ, આ ભંડારો છે જે આપણા અમારા મહીસાગરના ખાનપુરના જ છે, માલવણના પણ છે આ ભંડારામાં. તો એ ચા પાણી નાસ્તો કરીએ અને પછી આગળ જે બેઝ કેમ્પ છે ત્યાં અમારે રોકાવાનું છે. બાકી અમારા ચિરાગભાઈ જઈ રહ્યા છે ઉત્તરાખંડ બાજુ. તો હવે તમે કોઈ એમ ના કહેતા કોમેન્ટ કરીને કે ચિરાગભાઈને જયભાઈ દેખાતા નહીં, એમ કઈ ગયા, તમે કઈ યાત્રા છોડીને આવતા રહ્યા?
મળીએ પાછા.
ભાઈ, અહીંયા પર જો મહીસાગરથી અમરનાથ, બરાબર કમ્પ્લીટ થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું. ડન ડન ભાઈ, ડન.
ચાલો, બાકી આપણે મળશું, અમે આગળ મળવાના છીએ.
મજા આવી ભાઈ, આરામ.
આગળ અમે ધીરે ધીરે તમને અપડેટ આપતા રહેશું. આગળ અમે મળવાના જ છીએ, પણ હમણાં હું ઘરે જાઉં પછી આવું થોડાક દિવસોમાં.
ચલો, આરામ આરામથી જાઓ. મહાદેવ.
હલો કર દો, હલો. ક્યાં?
હા, રામબાણ.
હા હા, તો કઈ નહીં ગાઈસ, ચાલો હવે તમે આગળ વધો.
હા, ચલો.
તમારી યાત્રા મંગલમય રહે, શાંતિ શાંતિથી, ચિંતા બિંતા ના કરતા.
મહાદેવ મહાદેવ. અરે મહાદેવ, ચલો મળીએ પાછા.
હું તો 24 કલાક ખા ખા જ કરવાનો.
ચલો જયેશભાઈ,
જયભાઈ, શાંતિથી.
મળીએ ઘરે આવ્યો ત્યારે ને આપણે પાછા મળવાના જ છીએ.
પાછા મળવાના છે, હમણાં આગળ મળવાના છે થોડાક દિવસોમાં.
મળવાના જ છીએ થોડા દિવસમાં.
ચાલો ચિરાગભાઈ,
ચલો તારે બાય બાય. આરામથી નીકળો તમે, આરામ કરો. ઓકે,
તો ગાઈસ, અહીંયા આપણે થોડી વાર આરામ કરીએ, કેમ કે અહીંયા આપણે ઓળખીતા છે એટલે પછી આપણે આગળ જવાનું છે થોડુંક. આવજો, ટાટા Tata.
tata, bye bye.
Guys, જયુભાઈને જઈ રહ્યા છે. ગાઈસ, જયુભાઈને ચલો. અત્યારના ભાઈ 12:30 વાગી ગયા છે અને ચિરાગભાઈને તો નીકળી ગયા. હવે અમે ચિરાગભાઈને અમારો કોન્ટેક્ટ ખાલી ફોનથી વિડીયો કોલથી જ થવાનો છે. બાકી અહીંયા પર આ ભંડારો હતો જ્યાં અમારા મહીસાગરના જ, એટલે કે ભાઈ અમારા પાડોશી જેવા, જેવી રીતે સંતરામપુર તાલુકો છે એવી રીતે ફતેપુર, મતલબ કઈ ખાનપુર, ખાનપુર એટલે ભાઈ કે અમારાથી કમસે કમ છે ને 15થી 20 કિલોમીટર જેવા, જે અમારા ભાઈ મળી ગયા છે ઓળખીતા.
ખાનપુર લુણાવાડા.
તમારું નામ?
મહેશભાઈ.
અમારા મહેશભાઈ ને અમારા નરેશભાઈ, મતલબ મહેશભાઈ ને નરેશભાઈ જે અમારા મહીસાગરના છે.
નરેશ.
પણ અહીંયા પર કેવું ખબર, અહીંયા પર સેવા કેમ્પ ચાલે છે ને, તો અહીંયા સેવા માટે આવ્યા છે. એટલે અહીંયા જમણવાર ને બધું બને છે ને, તો અહીંયા સેવા માટે આવ્યા છે આપણા મહીસાગરથી. એટલે મસ્ત જમી હમી લીધું છે, બરાબર. બાકી આપણે અહીંયા જ રોકાવાનું છે આજે. અહીંયા મતલબ અહીંયા કે આગળ કંઈ ફિક્સ નહીં હજી. બાકી કાલે આપણે નીકળી જશું જમ્મુ બાજુ. અને પગે જો ભાઈ થોડો પાટો બાંધી દીધો છે, ટ્યુબ બૂબ મારીને ભાઈ અમારી મદદ કરી યાર, સારું કહેવાય. બાકી પગ ઉતરી ગયો એટલે હવે જોઈએ. અને આપણી સાયકલ અહીંયા બહાર મૂકી છે. સાયકલ ભાઈ અહીંયા પાર્કિંગમાં મૂકી દીધી છે. અહીંયા પર પાછળ છે પાર્કિંગ, જે આપણી સાયકલ મૂકી દીધી છે. અહીંયા જો અહીંયા પાર્કિંગ જેવું છે, ત્યાં સાયકલ મૂકી દીધી છે. બાકી અહીંયા પર યાત્રી બેઝ કેમ્પ છે જે આપણે રોકાવાનું છે. બાકી ચાલો બેઝ કેમ્પમાં જઈએ ભાઈ, બેઝ કેમ્પમાં. અત્યારના ભાઈ 4:30 વાગી ગયા છે અને હું છે ને હું રોકાયો છું ભાઈ. એ છે ને ભૈયા, આ ભંડારો ક્યાંનો છે? અમદાવાદનો છે ને?
અમદાવાદ, અમદાવાદ દરિયાપુર.
કયો?
અમદાવાદ દરિયાપુર.
અહીંયા આ મતલબ આ ભંડારો છે ને અમદાવાદ દરિયાપુરનો છે ને. આ ભંડારાનું નામ શું છે?
હરેશભાઈ.
ના, ભંડારાનું નામ શું છે? પશુ
સેવા પ્રભુ પ્રસાદ ટ્રસ્ટ, અમદાવાદ, દરિયાપુર.
પ્રભુ પ્રસાદ ટ્રસ્ટ, અમદાવાદ, મતલબ દરિયાપુરનો ભંડારો છે. તો મતલબ અમે છે ને ગઈ સાલ અમરનાથ આવ્યા ને તો તું વખતે બી અમે અહીંયા જ રોકાયેલા, કમસે કમ 5 થી 6 દિવસ રોકાયેલા, બરાબર. બાકી આ ભાઈ હતી જે આપણી મદદ બહુ મોટી કરી દીધી છે. એટલે એમાં એવું થાય કે મારા પપ્પાનો ફોન આવ્યો ને પછી પપ્પાએ કીધું કે તમારા આજુબાજુ કોઈ ભાઈ આવી તમને ફોન આપે. પપ્પાએ આમની જોડે વાત કરી, પછી ભાઈએ છે ને અમને આ પેલું બનાવી આપ્યું છે, મતલબ દેશી દવા, દેશી દવા ને દેશી દવા.
હા, દેશી દવા, દેશી દવા.
તો ભાઈ અમારી ભાષામાં દેશી દવા કે. તો હવે આ ઠંડુ થાય છે, હળદર ને બીજું શું, હળદર ને મીઠું, હળદર ને મીઠું અને થોડું તેલ મિક્સ કર્યું છે.
નમક, મીઠું.
એટલે હવે ઠંડુ થાય એટલે પછી આપણે પગે લેપ કરવાનો છે, એનાથી થોડુંક દવા મતલબ દુખાવો ઓછો થઈ જાય તો એમ, બરાબર. બાકી પટ્ટો તો આપણે બાંધી દીધો છે ને આપણે આજે અહીંયા જ રોકાવાનું છે ગાઈસ, બરાબર, આ ભંડારામાં. બાકી હજી કાલનું કોઈ ફિક્સ નથી, કાલે લગભગ આપણે સવારે નીકળવાનું થશે, કેમ કે પરમ દિવસ આપણી ટ્રેન છે એટલા માટે. બાકી હું તમને આખો ભંડારો બતાવું એમ, મસ્ત છે એમ સેવા, એટલે ફૂલ સેવા છે. બાકી હમણાં થોડી વાર પહેલા તાપ કાઢેલો અને હમણાં પાછી ઠંડી ચાલુ થઈ ગઈ હે ને. હમણાં થોડી વાર પહેલા તાપ હતો ને,
હા, ગરમી હતી, અત્યારે ઠંડી ચાલુ થઈ ગઈ.
હા અત્યારે ઠંડી, મતલબ અહીંયા છે ને સેકન્ડો સેકન્ડોમાં મોસમ બદલાઈ જાય એમ, નક્કી ના કહેવાય એમ, હે ને.
હા, 10 મિનિટમાં વરસાદ આવે, 10 મિનિટમાં તડકો આવી જાય.
હા, મતલબ નક્કી ના કહેવાય, તડકો બી આવી જાય, ઠંડી બી પડી જાય ને વરસાદ બી આવી જાય. એટલે હવે લગભગ વરસાદ આવવા જેવું વાતાવરણ થઈ ગયું છે. કઈ નહીં, આને ઠંડુ થવા દઈએ અને પછી આપણે લીપ લગાવીએ. બરાબર ઠંડી પડી ગઈ છે અને અત્યારના ભાઈ વાગ્યા છે જો 5:30 વાગવા કરે છે. અને અહીંયા પર ભાઈ આપણી મદદ કરી દેશે. જો અહીંયા અમે છે ને દુખાવાની ટ્યુબ મારેલી, તો જો આ જો અહીંયા પર હોજો, આ હે ને, આ હોજો હે ને, દેખાય ને?
હા,
જો ગાઈસ અહીંયા નદ્દાકરો હોજો દેખાય છે. હવે આ મલમ લગાવવાની છે. બરાબર લેપ મારી દીધો છે. અને અહીંયા પર છે ને મતલબ આ ગોદડાને એવું ખરાબ ના થાય ને એટલે ભાઈ છે ને આપણી હેલ્પ કરીને પાટો બાંધે છે, એટલે ગોદડાને એવું ખરાબ નહીં થાય ને ભાઈ. થોડુંક આમ ઢીલું ઢીલું કરજો. હા, બરાબર પાટો બંધાઈ ગયો છે, જે આ ભાઈ આપણી મદદ કરી છે. બાકી હવે સુકાય ત્યાં સુધી આપણે વેઇટ કરીએ, થોડોક રાહ જોઈએ, પછી પાટો ઉખાડી લેશું. ને અમે થોડોક લેપ છે એટલે આને આપણે સવારે લગાડી દઈશું. હવે વેઇટ કરીએ ભાઈ, જોઈએ દુખાવો ઓછો થાય છે કે કેવું થાય છે એમ, બરાબર. બાકી બે શબ્દ બોલો.
ના ના ભાઈ, કમ્પ્લીટ થઈ જશે.
હા
કોઈ દુખાવો બુખાવો કમ્પ્લીટ થઈ જશે, કોઈ તકલીફ નહીં પડે.
છે ને જો ભાઈ 7 વાગી ગયા છે અને અત્યારે હું પીવું છું મસ્ત ગરમ ગરમ ચાય. લગભગ મેં તો છે ને અહીંયા પર આવીને કમસે કમ અમારી ચોથી પાંચમી ફરા ચાય બને છે. અને આપણું લેપ હવે થોડી વારમાં સુકાવા કરે છે, અડધું તો સુકાઈ ગયો છે, બરાબર. અને આપણે સુવાનું પણ અહીંયા છે. અને બીજી વાત ગાઈસ કે અહીંયા હજી આપણી આજની નાઇટ, હજી આવતીકાલની નાઇટ, પરમ દિવસ આપણે નીકળવાનું છે. આપણે રોકાયા છે ભાઈ અમદાવાદ વાળા ભંડારામાં, જે જો શ્રી પ્રભુ પ્રસાદ પરિવાર સેવા ટ્રસ્ટ, અમદાવાદ, દરિયાપુર.
હશે.
જય બોલે, જય બોલે.
જય બોલે, જય બોલે, જય બોલે. જય બોલે. મહીસાગર. મસ્ત જમી લીધું છે અને અત્યારના વાગી ગયા છે ભાઈ 10. જો કમ્પ્લીટ 10 વાગવા કરે છે. જો 9 વાગીને 58 મિનિટ થાય છે. देखो गाइस, अपना नन्नू भैया, नन्नू मेरा नन्नू कैसा है? देखो गाइस, मैं से बात कर रहा है नन्नू. બસ હું હવે થોડાક દિવસમાં તારી પાસે આવું છું. જો મારા નન્નુ. ગાઈસ, મારા નન્નુ છે ને ઘરે બીમાર થઈ ગયો છે. હમણાં ઘરે મમ્મી પપ્પા જોડે વાત થઈ હતી ને કાલની થઈ છે, તો બી બીમાર છે નન્નુ. નન્નુ બહુ બીમાર છે હજી. જો ગાઈસ, કેટલો મસ્ત લાગે છે એને મારું નન્નુડો, મારો ઢીંગુડો. કાંઈ નહીં ગાઈસ, ચાલો મસ્ત જમી લીધું છે અને મેં તો ગાઈસ છે ને કઢી અને ખીચડી ખાધી છે, બરાબર. બાકી કંઈક આપણે આવી જગ્યા પર સુવાનું છે. અને બીજી વાત કહીશ કે હજુ આપણો કાલનો દિવસ અહીંયા જ નાઇટ રોકાવાની છે ને પરમ દિવસ આપણે લગભગ નીકળી જશું. અને કાલનો બ્લોગ થોડોક ખતરનાક આવવાનો છે, જેનો તમને બધાને થોડો વેટ હતો. બાકી ભાઈ આપણા માટે પાણી લઈ આવ્યા છે. બોટલ ઢોકણ ખોલ દો ને, હું પી લઉં. મસ્ત પાણી હાણી પી લીધું છે અને આજનો બ્લોગ આટલા સુધી એન્ડ કરીએ છીએ. તમને બ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં કહેજો. બાકી કાલનો બ્લોગ બહુ ખતરનાક આવવાનો છે, તો મળીએ ભાઈ કાલના નવા બ્લોગ સાથે. અને ચાલો હવે ગુડ નાઇટ દાદી, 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 good night, good night, good night. ચલો ભાઈ, ગુડ નાઇટ.